કે welcome એમના માટે, સંતો માટે, આવા કોઈ પણ સાહસિકો માટે અને સમાજના ઉત્થાન માટે કોઈ પણ વ્યક્તિ માટે સુખધામના દ્વાર હંમેશા ખુલ્લા જ છે. સમાજ છે એ સમાજને બગાડનારા 99.99% છે. એક પોઈન્ટ ટકો એવો સમાજ છે કે જે સમાજને સુધારે છે, એને પ્રકાશિત કરે છે, એને આગળ વધારે છે. તો એવા સાહસિક પ્રકાશભાઈ ડાભી ને સૌથી પહેલા માધુરીબેન ચાલુ કરીને રાવજી દાદા પુષ્પગુચ્છ આપશે, શાસ્ત્રી કાકા પુષ્પગુચ્છ એમને આપીને સન્માન કરશે.
ફૂલકાઓ છે, મારા દેશના રાષ્ટ્ર નિર્માણના, ભવિષ્ય નિર્માણના જે ફૂલડાઓ છે, એનો ચોક્કસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે આમની સાથે આ હાથ પકડીને છે ને ચાલવાની વાત બહુ મજા આવશે. અંદરથી હાથ પકડીને હાલો ને, બહુ મજા આવશે. કારણ કે હિંમત અને હોંકારો દિવસે દિવસે ઘટતો જાય છે. કારણ કે આપણે, મેં બાળકોને કહું કે આપણે જ્યારે દવાખાને ખબર પૂછવા જઈએ ત્યારે આપણે કોઈ ઇન્જેક્શન કે ટેબ્લેટ લઈને નથી જતા કે આ મારી ઇન્જેક્શન કે આ ટેબ્લેટ તમે પી જાઓ, સારું થઈ જશે. એક જ ડાયલોગ હોય છે કે અડધી રાતે કાંઈ પણ જરૂર હોય તો મૂંઝાશો નહીં, અમે બેઠા છીએ. આ અમે બેઠા છે ને સામે વાળા માણસને ઊભો કરે. પણ આ સંવાદ દિવસે દિવસે ઘટતો જાય છે. ફેસબુકમાં 5000 ભાઈબંધો હોય, એક ફોન કરીએ ને બે પણ નથી આવતા. એમાં લાઈક કમેન્ટ અંગૂઠા બતાવ્યા જ કરશે. ફેસબુકમાં જે વ્યક્તિને આપણે લાઈક કમેન્ટ અને અંગૂઠા બતાવીએ એ માણસ ફેસ ટુ ફેસમાં તો સાલો વાત કરવાનો ટાઈમ નથી, ફેસબુકમાં લાઈક કમેન્ટના અંગૂઠા આપીએ છીએ. એટલે ટૂંકમાં મશીન જ થતો જાય છે માણસ. એનીવે, આવી બધી વાતો લઈને નીકળ્યો છું, મારા વડીલોની વાત નીકળ્યો છું લઈને, વિકલાંગોની વેદનાની વાત છે, દર્શિતાબેનને બધાને મળ્યો, ડિપ્રેશનથી પીડિત વ્યક્તિઓની વાત છે, કારણ કે એનો સ્વીકાર નથી થતો, એની સાથે વાત નથી થતી, ગાંડામાં ગણતરી થઈ જાય છે. પછી શારીરિક માનસિક ભેદભાવથી પીડિત સમાજ જે સમુદાયો છે, ક્યાંક ને ક્યાંક એ પણ દુઃખી થતા હોય છે. તો એવા દરેક વ્યક્તિઓનો સ્વીકાર સાથે, સન્માન સાથે, હૂંફ લાગણી આપી અને સરસ મજાનો રાષ્ટ્ર પરિવાર બનાવી, સમાજ પરિવાર બનાવી અને આજે આપણો દેશ છે એને નંદનવન બનાવી, વનરાવન બનાવી અને સરસ ન રહી શકીએ આપણે, એવી એક વિનંતી કરું છું. ક્યાં સુધી આપણે આવી ડખાડખીમાં પડીશું, આ આમ છે ને તેમ છે ને? તો આવો એક મેસેજ લઈને નીકળ્યો છું અને પ્રયાસ કરું છું અને જિંદગી જ્યાં સુધી છે ને ત્યાં લગી પ્રયાસ કરીશ.
મારે લાઈફ એવી જીવી છે, મેં હમણાં વાત કરી, રાત્રે હું ગાદલામાં કે ખાટલામાં પડું ને તો મારા ઊંઘની ટીકડી ન લેવી પડે ને એકાદો મારો પેક ન મારવો પડે, મસ્ત ઊંઘ આવી જાય ઘસઘસાટ. એવી જિંદગી જીવી છે. અને જ્યારે મરવું ત્યારે એમ થવું જોઈએ તો કે આપણે જીવ જાય ત્યારે દુઃખી જ થઈએ, પણ જીવ જાય અને જ્યારે હું મરવું થાય ને ત્યારે મને એમ થાય સારી દોસ્ત જિંદગી જીવવાની મજા આવી ગઈ, બસ આ જીવવું છે. 100% બધા જમાનો, ટેકનોલોજી બધું વધી ગયું છે, પણ માણસ પણ દિવસે દિવસે, આ નરી વાસ્તવિકતા છે, રોબોટ અને મશીન જેવો થતો જાય. અંદરની જે માણસાઈ છે ને દિવસે દિવસે મરતી જાય છે, માણસાઈ જીવતી નથી. અત્યાર સુધી આપણે બધા સાંભળતા હતા કે પાણીનો દુકાળ પડ્યો છે, હે? પણ માણસાઈનો દુકાળ પડ્યો છે એ નરી વાસ્તવિકતા છે. ક્યાંક ને ક્યાંક માણસાઈનો દુકાળ પડ્યો છે, નથી માણસાઈ બહુ ઓછી છે. મારું તો હંમેશા હું સંવાદમાં કહેતો હોઉં છું કે તમે કોઈના પ્રત્યે સારો ભાવ પ્રકટ કરો કે મોટા મોટી સેવા છે, કોઈની ઈર્ષા ન કરવી એ પણ મોટા મોટી સેવા છે. યુવાનોને હું ખાસ કહેતો હોઉં છું, કોઈના પ્રત્યે ભાવ પ્રકટ કરીએ. કોઈકને ખાલી અત્યારે જે હિંમત અને હોંકારો છે ને ઘટી ગયો છે એટલે માણસ એકલો એકલો મુંજાય છે. હું 100% કહેતો, આ બધું મેં અનુભવેલો છે. હું ડિપ્રેશનમાં આવીને લટકી ગયેલો, મીન્સ કે અટેમ્પ્ટ કરેલો છે. મધર નથી, I have no sister, પપ્પા કોરોનામાં વળાવ્યા છે, મેં જોયું છે કેવા દ્રશ્યો હતા. હમણાં સાહેબ સાથે, નવઘણભાઈ સાથે વાત થઈ, માળી સાથે વાત થઈ. શ્રીમંત અને ધનવાનમાં બહુ ફેર હોય છે, હા ને? શ્રીમંત શબ્દ જ સારો એવો છે, આમ કેવો આમ વિશાળતા દર્શન થાય, હા ને? એટલે અંદરથી હોય એમાંથી આપણને એને શ્રીમંત કહેવામાં આવે છે. ધનવાનમાં ટીકા નથી, પણ બહુ તફાવત છે. દિલ દરિયા હોવું જોઈએ એટલે પતી ગયું, પણ એ દિવસે દિવસે ઘટતું જાય છે. અને એનું ઉત્તમ ઉદાહરણ આપણે કોરોનામાં જોઈ લીધું છે બધાએ. કારણ કે પપ્પાની સાથે હતો હું, પપ્પામાં ભાઈ કોરોના પોઝિટિવ, ભાભી, હું સારામાં સારો વ્યક્તિ હું હતો, અને સારામાં તો બે વાર શ્વાસ મારો બંધ થઈ ગયો, પણ હું નકતો થઈ ગયો, એટલે વાંધો નતો આવતો. કારણ કે માણસો કોરોનાથી મર્યા નથી, હાઇપર ટેન્શનથી મર્યા છે. After then corona fever also. હા, ત્યારે મેં દ્રશ્યો જોયા, તમને એમ થાય કે શું દ્રશ્યો જોયા? દ્રશ્યો જોયા તો આનંદ થયો છે, દુઃખે થયું છે. ક્યાંક માનવતા ખીલી હતી, ક્યાંક માનવતા મરી હતી. અને દુઃખ સાથે મારે કેવું પડે છે, જ્યાં માનવતા મરી હતી ત્યાં મારી જેવો ભણેલો અભણ વધારે જવાબદાર હતો. જે મહાત્મા ગાંધી બાપુએ કીધું ને, મૂલ્યલક્ષી શિક્ષણ, એ મળતું જાય છે દિવસે દિવસે. ત્યારે એક દ્રશ્ય જોયું હતું મેં, જે મારો મિત્ર હતો, દુઃખ થાય, એ માણસ કોઈ દિવસ સરકારી દવાખાનામાં થૂકવાય નહીં આવે એમ, એટલી જાવા જલાલી હતી. તો પછી એડમિટ થવાની દવાની તો વાત ક્યાં રહી એમ. 24 લાખની ગાડી લઈને ભાવનગર ગયા, પ્રાઇવેટ દવાખાનામાં ક્યાંય જગ્યા હતી નહીં. ભાવનગરથી ધક્કો માર્યો એટલે ઉમરાવામાં આવ્યા સરકારી દવાખાનામાં. એક બોટલ ઓક્સિજનની મેં એમને એરેન્જમેન્ટ કર્યું, તેમાં કોઈ મેં તીર માર્યું નથી, માનવતાની વાત છે, મેં કર્યું.
પછી 108ની એ માણસ 25 લાખની ગાડી બહાર પડી હતી, 108 અને એમ્બ્યુલન્સની રાહ જોતા હતા, કારણ કે વિધાઉટ એની એમ્બ્યુલન્સ અને 108 ગવર્મેન્ટ હોસ્પિટલમાં એડમિશન મળે નહીં. વહેલા 5 વાગ્યા સુધી, તમે નહીં માનો મારા વડીલો, રાહ જોઈ. પછી એકલા એકલા મનમાં દુઃખે થતું હતું ને આનંદ આવતો હતો. કુદરત સામે જોતો હતો, વાહ સાલા માણસની ઓકાત બતાવી દીધી કે તારી ઓકાત આટલી છે યાર, શું હવામાં ફરે છે તું યાર, તારી કદાચ 25 લાખની ગાડી પડી હોય તો કેવો તને લાચાર જોઈ શકું છું હે. ત્યારે મને એમ થાય કે સાલું એક બાજુ મારો મિત્ર હતો, પણ મને એક બાજુ આનંદ થતો કે જે માણસ થૂકવાય હોસ્પિટલમાં નતો આવતો કેવો લાચાર થઈને બેઠો છે અને મારે નિમિત્ત બનવું પડ્યું એક ઓક્સિજનની બોટલ આપવા માટે. ત્યારે મને એમ થયું ખાલું આ ગરીબ છે કે હું ધનવાન છું કે આ શ્રીમંત છે કે એની વ્યાખ્યા નક્કી કરી શકતો નતો. તમે નહીં માનો, એ માણસ દુઃખ થયું, મારો મિત્ર હતો, વેન્ટિલેટર ઉપર હતા, દવાખાને લઈ ગયા, એક દિવસમાં ઓફ થઈ ગયો, જુવાન છોકરો હતો. મને બહુ દુઃખ થયું અને આનંદ તો નહીં કહી શકાય, પણ એક અંદરથી એવું થયું કે સાલું કઈ દિશામાં અને દશામાં જઈ રહ્યા છીએ આપણે એમ. આવું નહીં કહેવું જોઈએ, પણ હું સંવાદમાં દરેક કોલેજોમાં કહું છું કે દર 3 વર્ષે કોરોના રિન્યુ થવો જોઈએ. ભલે હું મરી જાઉં એનો કોઈ દોષ નથી, પણ માણસને ખબર પડી જોઈએ કે સાલી આપણી ઓકાત છે, કુદરત પરમાત્મા અલ્લાહ ઈશ્વર ગોળ વગર તારી કોઈ ઓકાત નથી, પાંદડું ન હલાઈ શકે એમ. પણ નહીં કહેવું જોઈએ, પણ આવું થાય ને તો માપમાં રહે એમ કહેવાનું છે. ટૂંકમાં હું યુવાનોને આટલું જ કહું છું કે વડીલો પાસે બેઠજો, રિક્વેસ્ટ કરું છું. પેલા અત્યારે તમને ખ્યાલ છે વિભક્ત કુટુંબ થતા જાય છે. હું તો હું એના બે હોય, દર રવિવારે બહાર ખાવા જવાનું, ખાવા બહાર જવાનું, જવા ઘરે આવવાનું. પેલા તો બધું અલગ હતું, ઘરે ખાતા બહાર જતા, પણ આવું બધું ડિફિકલ્ટ થઈ ગયું છે. દર રવિવારે હા,
નવું આવ્યું, જૂનું ગયું નવું
આવ્યું. તો પેલા આજે અત્યારે હું નથી કહેતો, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે, વિશ્વ આરોગ્ય સંસ્થા કહે છે કે 800 કરોડની વસ્તીમાં પ્રકાશ ડાભી ખુલ્લે આમ કહે છે કે ડિપ્રેશનમાં બધું કામ કર્યું, મરવાનો પ્રયત્ન કર્યા છે, પણ વિધાઉટ એની સ્લીપિંગ પિલ્સ ને બે પેગ વગર કોઈ માણસ હોતો નથી મોટા ભાગે. હા ને, ઊંઘ જ નથી આવતી ને. આ નવી વાસ્તવિકતા છે. બધા ક્યાંક ને ક્યાંક પીડિત વ્યક્તિ છે, દુઃખી વ્યક્તિઓ છે, અને એનું મોટા મોટું કારણ કોઈની સાથે ટોક વાત થતી નથી. પેલા આ જે બચ્ચાઓ છે, નાના છોકરાઓ છે, ક્યારે વડીલો એને મેસેજ આપી જતા, ક્યારે એનું દુઃખ ઓછું થઈ જતા અને વડીલો છોકરા પાસેથી શીખી જતા અને છોકરાઓ વડીલો પાસેથી ક્યારે શીખી જતા અને ક્યારે હું હિંમત અને હોકારો મળી જતો એની ખબર પણ રહેતી નહીં. સરસ મજાનો પરિવાર ડેવલપ થતો, સરસ મજાનું કુટુંબ અને સમાજ પરિવાર બનતો. પણ નથી અત્યારે, ગમતું જ નથી. હમણાં સરસ મજાનું એક વાક્ય વાંચ્યું કે એક દીકરીને જવાબદારી આપી દે ને માતા પિતાની, તો વૃદ્ધાશ્રમ ના થાય. હા ને? પણ એક કોઈ એવો મારી જેવો અદબ પાહણો હતો, એને જવાબ આપ્યો તો દીકરી જ્યાં પરણીને જાય છે ત્યાં વહુ કંટી અને દીકરી થઈ જાય ને તોય વાંધો આવે એમ નથી. એટલે છે બધું આવું, પણ એમાં આપણે પડીએ નહીં. પણ જે વાસ્તવિકતા છે, યુવાનો આ બાળકનો કોઈ વાંક નથી, બેઠતા જ નથી. પેલા આપણે વાંક મોબાઈલ આપી દઈએ, કારણ કે આપણે છૂટું થવું હોય, આપણે લાઈક કમેન્ટના અંગૂઠા જોવા હોય, કોણે કેટલા સ્ટેટસ જોયા હોય એ જોવું હોય, એટલે એને આપી દઈએ છીએ. પછી આપણે ફરિયાદ કરીએ છીએ છોકરું મૂકતું નથી, એની સાથે વાત કરતું નથી. એટલે એ પણ એવી રીતે ડેવલપ થાય છે, વડીલો પણ એવી રીતે ડેવલપ થાય છે. પણ જ્યારે સમાજ ઘટે છે ત્યારે મેં જોયું છે, હમણાં નંદીગ્રામમાં હું ગયો હતો, આપણે કુંડલિકાબેન કાપડિયાની સંસ્થા, મકરંદભાઈ, ત્યાં એક કાકા છે 84 વર્ષ એમના, 84. એટલે આવી રીતે હું ગયો, મને કે પ્રકાશભાઈ તમારી 5 મિનિટ આપશો? અરે યાર, કીધું તમે મારા વડીલ, શું મારા 5 મિનિટ, હું કોઈ સેલિબ્રિટી છું? મારા ગેસ્ટ રૂમમાં તમે અંકલ આવો, મારું રિપોર્ટિંગ બધું પછી કરીશ, બેઠીશું આપણે. તમે નહીં માનો કે કાકા 11 વાગ્યા સુધી મારી સાથે વાત કરી, મેં કોઈ કાંઈ નહીં, હા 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 હા, ખાલી થઈ જવા દીધા. બહુ આનંદ આવી ગયો, આનંદ આવી ગયો. કારણ કે એ માણસ એકલા રહેતા હતા, બધા પોતપોતાની રીતે મેનેજમેન્ટમાં કામ કરતા હતા, એની સાથે સંવાદ વાતચીત થતી નથી, અને એકલા એકલા માણસ શું કરે યાર, વિચારવા એવું કરે, બીજું શું કરે. એ માણસ સાથે મેં આમાં કોઈ મેં મોટું તીર માર્યું નથી, પણ મને એ આનંદ છે કે હું કંઈક કોઈકના સ્માઇલ અને કોઈકની હળવાશમાં નિમિત્ત બનું છું ને, એમાં મને મોટો આનંદ છે. એ માણસ ખાલી થઈ ગયા. સવારે પણ હિંડોળામાં પ્રકાશભાઈ બેઠીએ, આપણે બેઠીએ, ચલો. ઘણીવાર હું તો યુવાનોને કહું છું, કદાચ તમને ખબર હોય અને કદાચ ત્રીજી વાર વાત રિપીટ થતી હોય ને તો સાંભળજો, ભલે રિપીટ થાય. કોઈકને રિપીટ થતી હોય તો સાંભળવાની. આ તો હજી તો શરૂ, આ ખબર છે, ખબર છે, કાપી નાખવાની નથી, એવું નહીં કરવું. એવું યુવાનોને હું કહું છું અને હાથ જોડીને કહું છું કે વડીલો પાસે બેઠતા થાવ તો તમને ખબર પડશે. 100% તમારે પાંખ છે, પણ મારા વડીલો આગળ આંખ છે. હા, તમે પાંખ બધા થરવરાટ થાય છે ને, યૌવન વિંજય પાક ઘટમાં ઘોડા થંગને છે પાંખ, પણ આંખ વગર પાંખ નકામી છે. ક્યાં ઉડશો, ભટકાશો. આ વડીલો છે ને એ વારસો અનુભવ આપશે અને એના દ્વારા તમે પાંખ ફફડાઈ શકશો. પણ એ ચાલુ થતું નથી, એમાં યુવાનોનો વાંક નથી, બેઠતા નથી, ગમતા નથી. મેં કીધું તમે શા માટે વડીલોનો એક્સપાયરી ડેટ સમજો છો? અને તમને એવું થાય છે કે બસ તમે બે ચોપડી ભણી જાઓ એટલે મેં તો શહેરોમાં ખાસ ડાયલોગ ડિલિવરી સાંભળતો, ચૂપ મમ્મી બેસ, તને ખબર ના પડે. અરે યાર, શું ખબર ના પડે તને? પાપા પગલી બા બાપુ ભૂ ભાવ કરતા શીખવાડ્યું હોય અને તું બે ચોપડી ભણી જાય પછી એવું કે પપ્પા મમ્મી તને ખબર ના પડે. આ પણ હું કહું છું, પ્લીઝ આવું નહીં કરો. મેં એમની સાથે વાત કરો ને, એક્સપાયરી ડેટ નથી. 80 વર્ષના માણસને કદાચ મોઢામાં દાંત હોય કે ના હોય, પાણીપુરી ખાવી હોય ને ભલે પિચકારી બહાર આવ ખાવા દો પાણીપુરી. તમે શું આવો નક્કી કરો કે આના ફૂડ આ ખાવાનું? તમને કોણે હક આપ્યો કે વડીલોને આમ કરવાનું, વડીલોને તેમ કરવાનું? ના, પતંગ ચગાવી તો ચગાવવા દો, એમાં તમારે કોઈ નિવેદન નથી કરવાના, કારણ કે માણસ શરીરથી વૃદ્ધ થાય છે, અહીંથી વૃદ્ધ નથી થતો. અંતર છે ને આનથી ઊભો થાય છે. 100% અંતર.
ઘડપણ બાળપણ છે.
હા, અહીં એની ઉપર આવું છું. મારે તો થોડો ડાયરાનું કામ કરવું છે, પણ સાલું બોલાઈ જાય છે. આ બે વસ્તુ છે, સરસ કાકાએ યાદ કરાયું. ઘડપણ અને બાળપણ બંનેમાં પણ આવે છે ને, બધાને બંને પણ આવે, પણ કયું પણ ક્યારે કામ કરે છે એ કોઈને ખબર પડતી નથી. બાળપણમાં પણ બાળકને ખબર નથી હોતી એ શું કરે છે, ઘડપણમાં પણ ખબર નથી રહેતી શું થઈ જાય છે. ભલે
ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, મારી માવડીનો પ્રેમનો પ્રવાહ જોયા જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દે તો સૌને તને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. દે તો સૌને તને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. સૌનું સુણે તારું કાન સુણે ભાઈ, સૌનું સુણે તારું કાન સુણે, પારા અંતરનો ઇતકાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, છું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. આપણે બહાર ફાંફા મારીને એમાં લોચો થાય છે, બધું અહીંથી છે. મેં 4 વિપશ્યના મેડિટેશન સાધના કરી છે. બ્રહ્માકુમારી રાજયોગા મેડિટેશનનો 7 દિવસનો કોર્સ કર્યો છે. એક આપણે વાત કરી પછી આપણે છૂટા પડીએ. તમારે પણ ઊંઘ આવે, વડીલો છે મારા. પણ આ છેલ્લું નરું સત્ય છે અને કોઈને ગમે કે ના ગમે સ્વીકારવું પડે. એ
બીજની સાહેબી એવો એનો ઠાઠ છે ને મોટા લોકો વિમાનમાં બેસી ઘેર જાય છે. કોઈના ઘરે ઘોડા ગાડી, કોઈના ઘરે મોટર ગાડી, ગામડામાં જુઓ હજી ગાડા જોડાય છે. સાયકલ સ્કૂટરની દોડધામ હોય ત્યારે મારા જેવા લુખા હજી પગે ચાલી જાય છે. સાયકલ સ્કૂટરની દોડધામ હોય ત્યારે મારા જેવા લુખા હજી પગે ચાલી જાય છે. રામ ભક્ત કે આ તો જીવતાનો ઠાઠ છે ને મર્યા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. Thank you.